Navsari જિલ્લા લોકલ ટ્રક એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓને લેખિત રજૂઆત કરી રેતી, કપચી સહિત ખનીજ વહન કરતા વાહનોમાં નેટવર્કની સમસ્યાના કારણે જીપીઆરએસ બંધ થઈ જવાના કિસ્સામાં 24 કલાક માટે રોયલ્ટી બંધ કરી દેવાના તગલખી નિર્ણયથી વાહન માલિકોને થતા અન્યાય અને આર્થિક નુકસાનીમાં કાયમી નિરાકરણ માટે માંગ કરવામાં આવી છે. Navsari જિલ્લા લોકલ ટ્રક એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર, મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી સહિતનાને કરેલ લેખિત રજૂઆતમાં જણાવ્યું કે રેતી, કપચી, મેટલ સહિતના ખનીજ વહન કરતા અમારા વાહનો ડાંગ, છોટા ઉદેપુર સહિતના વિસ્તારોમાં પણ જતા હોય છે. તેવામાં નેટવર્કની સમસ્યાના કારણે ઘણીવાર જીપીઆરએસ બંધ થઈ જતું હોય છે. તેવામાં વાહને નિયત રૂટ પૂરો કર્યો નથી તેમ માની 24 કલાક માટે સંબંધિત વાહનોની રોયલ્ટી બંધ કરી દેવાતા રોયલ્ટી નીકળતી નથી. ઉપરોક્ત સ્થિતિમાં અમારા વાહનો મૂકી રાખવા પડે છે અને એવી સ્થિતિમાં અમોને મોટા પાયે આર્થિક નુકસાન થઈ રહ્યું છે. અમારા મોટાભાગના વાહનોના લોનના હપ્તા ચાલતા હોય છે. આ ઉપરાંત ડીઝલ, ડ્રાઈવર, ક્લીનરનો પગાર, મેન્ટેનન્સ સહિતના ખર્ચા પણ લાગતા હોય છે. રોયલ્ટી બંધ કરી દેવાના સંજોગોમાં પૂરો મહિનો ધંધો ન કરી શકતા હપ્તા ચૂકી જવા સાથે વ્યાજ પેનલ્ટીનું ભારણ પણ વધતું હોય છે. કાર્ટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા વાહન માલિકો અમારા વાહનમાં પ્રોસેસિંગ થયેલ માલ સામાન ખનીજનું વહન કરતા હોય છે, ત્યારે ડિલિવરી ચલણથી કામ ચલાવવામાં આવે તે જરૂરી જણાઈ રહ્યું છે. ઘણા વિસ્તારોમાં નેટવર્કની સમસ્યા હોય છે, ઉપરાંત સર્વર ડાઉન થવાની પણ ઘણીવાર સમસ્યા સર્જાતી હોય છે અને જે બાબતો અમારા નિયંત્રણમાં હોતી નથી. ત્યારે નેટવર્ક કે અન્ય ટેકનિકલ કારણોસર જીપીઆરએસ બંધ થવાની સ્થિતિમાં રૂટ પૂરો કર્યો નથી તેમ માની 24 કલાક માટે રોયલ્ટી બંધ કરી દેવાની બાબત અમારા માટે અન્યાય ભરેલી છે અને અમને મોટો આર્થિક ફટકો સહન કરવો પડી રહ્યો છે. ત્યારે ઉપરોક્ત બાબતે ફેરવિચારણા કરી સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આપવા વાંધો નથી, આવેદનપત્ર અમે આપવા આવ્યા છે તો આપીને જવાના છીએ, એનો વાંધો નથી. પણ અમારા જે પ્રશ્ન છે ને એનો કોઈ ઓફિસર તો અહીંયા તમારે ઓફિસમાંથી જવાબ આપવા વાળો જોઈએ.
હા, હવે
તો તમે કીધું કે ભાઈ અમારા ઇન્સ્પેક્ટર સાહેબ આવે છે, તમે અમને અડધો કલાક, એક મિનિટ, એક મિનિટ, તમે સાંભળી તો લ્યો.
એટલે હવે એમને ઓચિંતી તપાસમાં ક્યાંક જવાનું
તમે મને 30 મિનિટ ઉપર થઈ ગઈ, તમે 15-20 મિનિટ કીધું, અમે રાહ જોઈ તોય છતાં ના આવ્યા. ત્યારે ફોન કરીને હવે તમારા અધિકારી ઇન્સ્પેક્ટર એમ કેમ કહે છે કે હું તો ભાઈ ભાટા ખાંભરા છું તપાસમાં, હે તો ત્યારે તમને કેમ એમ કીધું 10 મિનિટમાં આવું છું?
10 મિનિટમાં આવું છું.
ઓચિંતી તપાસમાં આવી
એ વસ્તુનો તમે ખુલાસો નહીં, તપાસ તો ત્યારે કેમ એમ ના કીધું કે હું તપાસમાં છું?
એવું નથી. જો, ઓચિંતી તપાસમાં આવી ગયા હશે, પણ છતાં તમારું આવેદનપત્ર અત્યારે આપી દો, પછી તમને પાંચેક મિનિટ.
ત્યારે કેમ એમ કીધું કે હું 10 મિનિટમાં આવું છું? અમારો આવેદન પત્ર સાથે અમારા જે પ્રશ્ન છે એનો જવાબ આપનાર અમને આ ઓફિસના અધિકારી જોઈએ. તો
હવે એ જુઓ,
કાલે, હલો, કાલે સાહેબ આવી જાય, એનો મારે ચોક્કસ કરવાના છે, તેનો નંબર આપો.
ના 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 ના, અરે
તમે મને કહેજો ને, હું તમને એ સાહેબ આવશે તમને બોલાવી દઈશ.
પછી તો તમે ફોન પર કહી દો સાહેબ નથી.
અરે એમ નથી, એવો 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 એવું નથી.
હા, પછી અત્યારે એવું તમારે
હવે મારી ઊભા રહ્યો, એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ મને તમારા ઇન્સ્પેક્ટર સાહેબે એવું કીધું કે ખાંભલા સાહેબ હારે વાત કરી લ્યો. તમે ખાંભલા સાહેબને વાત અમને ફોન કરીને વાત કરાવો. હા, ના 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 ના, અમને છે ને જો કોઈ જવાબ આપવા વાળી વ્યક્તિ જોઈએ. આ ઓફિસનો કોઈ ચાર્જમાં છે કે નહીં સાહેબ? નથી તો
ચાર્જમાં તો હશે જ ને કોઈ.
આ અધિકારી ના હોય તો પણ કોઈ પણ ને ચાર્જ તો હોય કોઈ. હવે મારી વાત સાંભળો સાહેબ, તમે ઇન્સ્પેક્ટર સાહેબ દરજાના સાહેબ છો તો તમે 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 કઈ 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 તમારી કઈ જગ્યાએ તપાસમાં છો, કઈ લીજ ઉપર તપાસમાં છો તમે સાહેબ? હે, હમણાં તો તમે તમારા માણસને એમ કીધું કે 10 મિનિટમાં આવીએ છીએ, એટલે તમે અમને હું હેરાન કરવા માંગો છો સાહેબ? હે, હવે તમે ભાટા સુલતાનપુર પહોંચી ગયા એવી વાત કરો છો તમે સાહેબ? હે હે, તમને એવું કીધું કે અમે તમને પ્રશ્ન પૂછવાના છીએ. હે, અરે ભાઈ, અમારે તમે એકવાર તો અમારા ટ્રકની અંદર જે જીપીએસ લગાડાયું છે ને, શા માટે લગાવ્યો છે એનો અમને તમે જવાબ આપો, પહેલા ખુલાસો કરો. અમને અમારામાં જ્ઞાન નથી, તમને જ્ઞાન આપો કે આ શું કામ માટે અમે તમને લગાડાયું છે જીપીએસ એમ. અરે ખાંભલા સાહેબ
એમને કે કોઈને
રજૂઆત કરીએ ને કે ભાઈ ખાન ખનીજમાં કોઈ ઓફિસર, કોઈ જવાબદાર વ્યક્તિ
કે અમારા ખાન ખનીજમાં કોઈ જવાબદાર વ્યક્તિ નથી.
પૂછી લેવું હોય તો પૂછી લો.
નથી, જાય ને અમે. ચાલો હાલો ભાઈ, આપણે મીડિયા કરીએ, નીચે જાય કલેક્ટર.
નહીં નહીં, એકવાર પૂછી લો, પૂછી લો સાહેબને, પૂછી લો, પૂછી લો, પૂછી લો,
ક્વોલિટી ઇન્સ્પેક્ટર આવે છે.
ના, ફિલ્ડમાં હતા તો 10
આવું છે
15થી 20 મિનિટ વાટ જોઈશું.
મિનિટ પહેલા આવવાના હતા, તો હવે કેમ ફિલ્ડમાં છે એનો અમને જવાબ આપો.
10 મિનિટમાં આવવાનું.
તમારો જવાબ હતો ભાઈ, તમે 10 મિનિટ પહેલા આવવાના હતા. હવે એને એવો એમરજન્સી કેવું ફીલ આવી ગયો કે અહીંયા 2-5 કરોડનો દંડ આવે એમ છે, મળે એમ છે, એને આવક છે કે એમ?
કેમ જવાબ નથી આપવા માંગતા છે
જ્યાં તમે કેમ જવાબ નથી આપતા અમારા જવાબ પ્રશ્નોના બધા?
તમે? ને પણ તમારા ઇન્સ્પેક્ટર એમ કીધું આમ 15 મિનિટમાં આવીએ.
તમારો વિષય નથી તો તમારા એમ નહીં. આ ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે આ ઓફિસ કેની છે? ખાણ ખનીજની છે. તમે તમારો ડ્યુટી શું છે? તમને બી ખાણ ખનીજ વાળાને બધા કાયદા ખબર હોવી જોઈએ, એવું થોડુંક છે કે તમને ના હોવી જોઈએ. આ જીપીએસ માટે નથી.
સર્વની વાત નથી યાર.
હાલો, તો પણ આ તમે જવાબ આપો ને કે ભાઈ તમે ટ્રક માલિકને 15,000 એક ટને દંડ કરો છો, તો લીજ ગ્રાહકને સેટ કેટલો દંડ કરો છો, એ તો અમને જવાબ આપી શકશો કે નહીં? એ તો બહુ જૂનું છે ને, આજનું તો નથી સાહેબ, એમ કહું છું. એમ આપીને ગયેલા છે, એટલે સાહેબ આજ ગાંધીનગર ગયા એની રજૂઆત, એનું નિવારણ લાવવા સાહેબ.
સાહેબ જોડે વાત થઈ છે, ગાંધીનગર ગયેલા છે આ બાબતે.
નહીં, તમે તો હમણાં કેમ કાલે પેલા પત્ર એટલે આપી ગયા આવેદન, એટલે એના માટે ગાંધીનગર ગયા છે.
નહીં, એટલે તમારો આ મુદ્દો છે એના માટે કરીને
એના માટે ગયા છે. તો મને એવું લાગે છે કે તો આપણું બહુ ઝડપી થઈ ગયું લાગે ગુજરાત સરકારનું કામ. હે, તો કાલે આનો ઉકેલ આવી જાય, મને તો એવું લાગે આજે જો વાત થઈ જાય ને કાલે ઉકેલ આવી જાય. હે,
એ પ્રયત્ન એમના થ્રુ છે, કચેરી
કાલથી બધા રોયલ્ટી નીકળતી. કાલથી બધો એનો ઉકેલ આવી જાય એવું મને લાગે છે. એ બધું તમે બહાના નહીં કાઢો. હે, તમારે ઇન્સ્પેક્ટર પહેલા આવવાના હતા.
જો પકડજો.
બીજું એક રજૂઆત હતી કે જીપીએસ સિસ્ટમ સપોઝ કે આપનું સર્વર ડાઉન હોય છે, વીટીએમએસમાં ડેટા તે પણ
હવે
એના માટેની આપ ખાસ સાહેબને જાણ માટેની
તમે તમારી પૂરી રજૂઆત
તમારા સર ખાલી એક જીપીએસઆર નો નથી, અમને તમે અમારી ટ્રક પકડો છો, એક ટને 15,000 રૂપિયા દંડ લ્યો છો. તમે લીજ ગ્રાહક આગળ હું દંડ લ્યો છો?
સર આવશે ને તો આપણે
બસ, હા, એટલા માટે તો અમારી રજૂઆત છે કે સર અમે કાલે સર આવશે તો અમે કાંથી મીડિયા વાળાને કાલે બોલાવશું પ્રશ્ન સાહેબ હારે વાત કરવા.
આજે બધા મીડિયાવાળા
અમને જે મીડિયા વાળા છે અમને બધો આ જવાબ એમને એટલે પાવર તો હોય ને કોઈ એમને તમારે
કોઈ ચાર્જમાં
અત્યારે ફિલ્ડમાં નીકળી ગયા.
નહીં તો
એમણે કીધું ને કે
એ બધા નહીં બોલો, તમે નહીં બોલો. તો ત્યારે તમારા સ્ટાફના ઓફિસનો માણસ એમ કે રોયલ્ટી ઇન્સ્પેક્ટર 10 મિનિટમાં આવે છે, આજે અમને 40 મિનિટ થઈ, હવે એ એમ કહે છે કે હું બહાર છું, તો ત્યારે કેમ એમ કીધું કે 10 મિનિટમાં આવીએ છીએ? આમ એનો મતલબ એવો થયો કે તમે અમારા જોડે મજાક કરો છો ને, એવું થયું ને? હા, એ જ પ્રશ્ન છે ને. આ અમે કેટલા બધાને હેરાન કરીએ, એટલા લોકો પાછળ હેરાન થાય છે, હા, આ મીડિયા વાળા હેરાન થાય છે.
આપણા વ્યવસ્થાવાળા પોલીસવાળા બી હેરાન થાય છે.
પહેલો પ્રશ્ન અમારો એવો છે કે તમે અમારી ટ્રકમાં જીપીઆરએસ શા માટે લગાડાયું છે એ અમને સમજણ લાવો.
તમારી તમામ રજૂઆતોની અમે આ હાલના તમને જવાબ ના આપી શકીએ, બરાબર?
જો જો
પોલિસી
એક મિનિટ, એક મિનિટ, આ તમે જવાબ નહીં આપી શકો ને, તો તમારો હોદ્દો શું છે?
એવું નહીં. તમારા દરેક વસ્તુ નહીં આપી શકે.
તમારો હોદ્દો પૂછવાનો અધિકાર છે કે નથી?
આ બધા અહીંયા ફિલ્ડ સ્ટાફ જ છીએ અમે. માઇન સુપરવાઇઝર છે, રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે. તમારે
પણ રોયલ્ટી ઇન્સ્પેક્ટર કોણ છે?
ત્રણ રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે, ત્રણ માઇન આજે અમે બંને રોયલ્ટી ઇન્સ્પેક્ટર
અત્યારે આ બંને છે ને, ઉભા રહ્યો. રોયલ્ટી ઇન્સ્પેક્ટર તમે છો ને, તો અમારી ગાડીની અંદર તમે જીપીઆરએસ સિસ્ટમ જે લગાડાવી છે, શા માટે લગાડાવી છે?
જીપીઆરએસ સિસ્ટમ જે સરકારમાંથી આવેલી છે એ જ ઇમ્પ્લિમેન્ટ કરેલી છે.
નહીં, સરકારમાંથી આવી છે, તો સરકારે ખાણ ખનીજે લગાડાવી છે, રોયલ્ટી માટે લગાડાવી છે. સાહેબ, તમે લગાડાવી છે, હે? તમે ખાણ ખનીજે લગાડાવી છે, અમારી જીપીઆરએસ તમે સિસ્ટમ લગાડાવી છે, તો તમને બી એનો કાયદો ખબર હોય છે ને શા માટે લગાવી છે?
હોવું જોઈએ ને સાહેબ. તમે એમ કહો કે અમને ના ખબર હોય તો તમે
વાહનોનું ટ્રેકિંગ યોગ્ય રીતે થઈ શકે, બરાબર?
વાહનોનું ચેકિંગ, હા હા
વાહનોનું ટ્રેકિંગ થઈ શકે. તમે વસ્તુ સમજો, અમારે બી વાહનો ટ્રેક થતા હોય, બરાબર?
હા,
તમે રોયલ્ટી સાથે ફરતા છો, કદાચ કોઈ રોયલ્ટી વગરના વાહનો હોય, બરાબર, તો એનું ટ્રેકિંગ થઈ શકે કાયદેસર વ્યવસ્થિત રીતે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ. આ તમે કીધું કે રોયલ્ટી વગર વાહન હોય, હવે તમારી ગાડા ઉપર તમારા લીજ ગ્રાહકે મારી ગાડી 25 ટન ભરી આપી, નહીં રોયલ્ટી ગાડી, નહીં કાંટા ઉપર ચડાવી અને મારી ગાડી નીકળે છે, જીપીએસ નથી લાગેલું, તો તમને કેમ ખબર પડવાની છે? શા માટે અમને કેમ હેરાન કરો છો તમે ટ્રક માલિકોને?
15/12/25થી જે વાહનોના લોડ 50% બરાબર નતા નીકળતા જીપીએસની અંદર, એ વાહનોને અત્યારે રોયલ્ટી બંધ કરી. પછી 17 તારીખ ને 20 તારીખ કે ભાઈ 80% લોડ મેળ થવો જોઈએ.
આ પ્રશ્ન નથી મારો, તમે જે જવાબ આપો, મારો પ્રશ્ન છે એનો તમે જવાબ આપો. હું તમને એ કહેવા માંગુ છું કે આજે મારી ગાડી છે 25 ટન માલ ભરે છે કોરીમાં અને એ કઈ કાંટા ઉપર ચડાવતા નથી, નહીં રોયલ્ટી લે, નથી મારું જીપીએસ લાગેલું. મારી વાત સાંભળજો, વસ્તુ હું તમને જે કહેવા માંગુ છું તો એને તમને કેમ ખબર પડવાની કે આ ચોરી કરી કે નથી કરી? હાલ તમે કેમ રીતે એને ટ્રેક કરશો?
તમે કઈ રીતે ટ્રેક કરો છો?
તમે જીપીઆરએસ લગાડ્યું એને ટ્રેક કરશો ને. હવે જીપીઆરએસ ની વસ્તુ એમ.
પણ
એનો પછી બી એક સવાલ પૂછશે તમને હવે.
હા, કાંઈ વાંધો નહીં, સતત ફિલ્ડની ટીમો એના બાબતે ચેકિંગની કામગીરી ચાલુ હોય છે, બરાબર? કે જે વાહનો છે એને નિયત પ્રમાણે રોયલ્ટી પાસ કાઢેલો છે, નિયત વજન પ્રમાણે જ ભરેલું છે, એ પ્રમાણે કાઢવામાં, એમાં જીપીઆરએસ મેટર નથી કરતી.
હા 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 હા. ઓ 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
સપોઝ કે કોઈ વાહનમાં રોયલ્ટી નથી, તે આખું વાહન અનધિકૃત ગણાય. જે વાહનમાં બિલકુલ રોયલ્ટી નથી એ વાહન આખું અનધિકૃત ગણાય. જે વાહનની અંદર જીપીએસ છે એનો ડેટા અમારી પાસે રહે છે કે આ વાહનમાં એટલી જીપીએસ પ્રમાણે વાહન કરે છે, બરાબર? અમુક વાહનો જીપીએસ પ્રમાણે વાહન નથી કરતા,
બરાબર છે. એક મિનિટ, એક મિનિટ. હવે એટલા કેમ રાખવા પડે છે તમારા? મારી વાત સાંભળજો. આજે Navsari જિલ્લામાં કદાચ 5,000 કે 10,000 ટ્રક ચાલતી હશે, સાંભળો, હા, જીપીએસ લાગેલી સિસ્ટમ તમને સમજાવું છું. તો તમારી અહીંયા લીજું કેટલી છે? મારા હિસાબે 200 લીજ હશે Navsari જિલ્લામાં. તો Navsari જિલ્લામાં તમને 10,000 ટ્રક કારે ચોરી અટકાવવામાં તમને રસ છે કે તમારા જે લીજ ગ્રાહક 200 છે એમાં ચોરી અટકાવવામાં રસ છે? અમારી વાત એક વસ્તુ છે, હું તમને પ્રશ્ન કરું. આજે તમે જ્યારે પણ કોઈ અધિકારી લીજ ગ્રાહકને ત્યાં તમે તપાસ કરવા ગયા ક્યારે? હે, આજની તારીખમાં તમે ચાલો, હે, અબજો રૂપિયાનો દંડ છે, અબજો રૂપિયાનું ચોરી છે, કોરીની અંદર અબજો રૂપિયાની ચોરી છે. કેટલાની? આજે તમે જાઓ, માપણી કરો, માપણી કરો, કેટલો ચોરી છે, કેટલો દંડ છે, એ તમને નથી દેખાતું, ટ્રક વાળા જ દેખાય છે.
એવી કોઈ મેટર નથી.
એવી જ મેટર છે ને, નીતિ એક છે.
નીતિ વિષયક મેટર છે, બરાબર? સાહેબ તમને સોમવારે મળશે, તમે સોમવારે બી રજૂઆત, તમારા પ્રશ્નો આપી દો.
તમારા પ્રશ્નો આપી દો ને એટલે તમારું નિરાકરણ લાવી દઈએ, બરાબર?
હું તમારા પ્રશ્નોની જે બી હશે રજૂઆત અમે કરીશ.
તમારા સાથે જ છીએ અમે તમારા પ્રશ્નોના નિરાકરણ માટે છીએ.
તમારા માટે કોઈ સરકાર કે ખાણ ખનીજ વિભાગનો કોઈ અભિગમ એવું નથી એમ, બરાબર?
હા,
કે જે તમે તમારે
અભિગમ છે ટ્રક વાળા માટે. તમે 200 જગ્યાએ 200 બોરી ઉપર ફીલ કરો ને આખો દિવસમાં તો ચોરી થાય જ નહીં, ચોરી થાય જ નહીં.
હા,
કેમ કે તમારે 200 જણાને જ આચવવાના છે અને ફીલ કરશો ને તો 100% ચોરી અટકી જાય.
આપણે આપણા જે તમારે Navsari જિલ્લામાં આપણામાં અહીંયા ટ્રક એસોસિએશનમાં પણ મોસ્ટલી રોયલ્ટી પ્રમાણે જ આપણું પરિવહન થાય છે.
પ્રમાણે જ ચાલીએ, બરાબર.
બરાબર, એવું નથી, બરાબર?
પણ કોઈ કદાચ એકાદ બે ટન ભરે, મારી વાત સાંભળો,
મારી વાત સાંભળો, આપણે Navsari જિલ્લામાં એ પ્રમાણે જ પરિવહન થાય છે. મોસ્ટલી આપણે નિયત પ્રમાણે રોયલ્ટી પાસ, નિયત પ્રમાણે વજન, એ પ્રમાણે જ કરીએ છીએ, બરાબર?
હા, એક હજી એક બીજો પ્રશ્ન
નહીં, એના
તમારે વાહનો ડેલીના
ઉભા રહ્યો.
આપણા ભાઈના કહેવાનો એ જે પ્રશ્ન
લોડિંગ થાય છે.
એ બીજો પ્રશ્ન એવો છે, ઉભા રહ્યો.
કે 2 ટન વધારે થાય છે તો અમારા ઉપર દંડ થાય છે, ક્વેરી વાળા પણ દંડ કેમ નથી થતો?
બીજો પ્રશ્ન અમારો એવો છે કે આજે તમે ગાડી મારી રોકી, સાંભળો, તમે મારી ગાડી રોકી, 2 ટન વધારે છે, તમે 15 દુને 30,000 રૂપિયા મારા આગળ દંડ વસૂલ કર્યો ને, સાંભળો, તમે એટલી જ ગ્રાહક ક્યાંથી ભરી એના ઉપર કોઈ વસૂલ કરો છો? મેન ચોર તો કોણ છે? તમારો લીજ ગ્રાહક છે ને. કોણ છે તમારો મેન ગ્રાહક? કોણ છે? તમારી ચોરી કરનાર કોણ છે?
એને મને વધારે આપ્યું ત્યારે હું ભલ્લાયો ને.
મારી વાત સાંભળો કે એ લીજ ગ્રાહક છે, એને કેમ કાયદો નથી? એવો કાયદો તો બનાવો કે કેમ આ તમે શોષણ ટ્રક માલિકોને જ કરો છો એમ.
અમે લોકો તો સાહેબ 100 રૂપિયા 50 રૂપિયા અમે કાટિંગ કરીએ તો બી અમે 15,000 રૂપિયા ભરીએ તો એનો પાસે બી 2 લાખ રૂપિયા દંડ તો કરો.
આ તમે અમને ટ્રક આજે સાહેબ તમને એમ કહું કે 300 રૂપિયા કે 200 રૂપિયામાં સુરત જાય છે કાસ્ટિંગ કરવા. સાંભળજો, જે વસ્તુ 200 રૂપિયામાં અમે તમને પકડો એટલે અમે એક ટને તમને 15,000 આપીએ. અમારો 200 રૂપિયામાં 25 રૂપિયાનો નફો છે. અમારા ડ્રાઈવરને પગાર આપવાનો, મેન્ટેનન્સ કાઢવાનું, બધું ડીઝલનો ભાવ કેવડો છે બધું સમજી લો. આજે જે કોરીવાળો માણસ તમારો લીજ ગ્રાહક છે ને એનો 950 રૂપિયા ભાવ છે. એનો તમે મેન્ટેનન્સ જુઓ ને 200 રૂપિયાથી ઉપર નથી. એ 750 રૂપિયા એક ટને કમાતો હોય તો અમને જે 15,000, એ અમારું કહેવાનું એવું છે કે અમને એક ટને 15,000 જે દંડ લાગે છે ને એનો 20 ગણો દંડ હોવો જોઈએ કે એને 3 લાખ રૂપિયા એના માટે હોવા જોઈએ દંડ. એવો કેવો કાયદો છે કે તમારા લીજ ગ્રાહકને છૂટ અને અમારે દંડ ભરવાનો?
અમને 30,000 થતા એને 3 લાખ થવા દો.
થવા દો.
તમારે આમાં જે રજૂઆતો આપી દો, બધી આપેલી છે રજૂઆત, બરાબર?
હા,
સાહેબ હતા કે જે મોબાઈલ ઉપર મારા હારે વાત કરી.
એ બીજે ફિલ્ડમાં છે, બોલો ને, શું હતું?
ના ના, કેટલા કાંઈ ચાર કેટલાક જણા છે એ તમે આપો ને અમને.
તમારે રજૂઆત બોલો,
ના
રજૂઆત આપો ને તમારે.
તમે
ના, અરે ના ના
પહેલા તમારી
રજૂઆત આપો,
ના ના,
રજૂઆત આપે, રજૂઆતની વાત કરીએ, બરાબર?
તમારી રજૂઆત,
રજૂઆતથી આવો, રજૂઆતની વાત કરો ને.
તમે રજૂઆત બોલો, શું છે?
રજૂઆતની વાત તો બરાબર છે, પણ અહીંયા અમારી રજૂઆત છે ને, આ અમારે ના ના, અમારે રજૂઆત છે, આનો જવાબ આપો સાહેબ.
હા, પણ રજૂઆત, હા હા, તો શું એમ નહીં, તો બોલો ને તમારી રજૂઆત. જો આમાં આખો સ્ટાફ છે એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એ વસ્તુનો તમે જે વસ્તુ વાત કરો એ ખોટી છે સાહેબ.
એ
સ્ટાફ ફિલ્ડમાં હોય તો કોઈ બીજો હોય,
જય નહીં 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 નહીં, એ વાત તમે જે કરો છો ને એ વાત એમ નહીં.
તમારી રજૂઆત આપ, તમારી રજૂઆત આપો.
જ્યારે અમારે રજૂઆત
જો રજૂઆત તમારે અધિકારીશ્રીને કરવાની રહી નથી, ગાંધીનગર આજે તમારી રજૂઆત માટે સાહેબ ત્યાં છે.
અમારી
અમારી રજૂઆત માટે નથી.
એટલે તમારે ટ્રક એસોસિએશન, હા, એટલે ભલે કોઈ બી ટ્રક એસોસિએશનની રજૂઆત માટે
અમે આજે આવ્યા છીએ અને કદાચ એમ નહીં, તમારા સાહેબ કાલે રજૂઆત કરી, સાંભળો સાહેબ, કાલે રજૂઆત કરી અને ગુજરાતના એવા બહુ મોટા ઓફિસરો થઈ ગયા અને આજે ત્યાં પહોંચી બી ગયા એના માટેનો. તો મને એમ છે કાલે તો અમારો ઉકેલ આવી જાય ને પ્રશ્નનો. કદાચ આજે સાહેબ ગાંધીનગર પહોંચી, સાહેબ આજે ગાંધીનગર પહોંચી ગયા હોય ને તો અમારો કાલે નિવારણ તો આવી જાય
સાહેબ યોગ્ય
કદાચ આવી જાય, એમાં શું ચર્ચા
ને, કે એનો જે કાંઈ જવાબ હશે તો
હા, આમાં શું થાય, ચર્ચા
વિચારણા કરવાની છે,
આવી જાય.
થશે ને.
પોલિસી ચર્ચા.
પ્રશ્ન પોલિસી મેટરનો છે તો સાહેબ ક્યાં છે, બરાબર?
હા, પોલિસી મેટર.
કોઈ બી પ્રશ્નનો, હા, સાહેબ આવશે, તમને રજૂઆતનો આન્સર મળી જશે.
એટલે એનો ઉકેલ તો અમને કાલે જવાબ મળી જાય ને, તો કાલે અમને રજૂઆત મળી જાય. આજે અમે આવેદનપત્ર આપવા આવેલા, પણ આજે પણ અમને બરાબર સંતોષકારક જવાબ બી નહીં મળ્યો. આજે બંને અધિકારી એટલે કલેક્ટર સાહેબ બી હાજર નહીં હતા અને ખાણ ખનીજના સાહેબ બી ગાંધીનગર મિટિંગમાં છે એવું અમને જવાબ આપ્યો. જ્યારે અમારી રજૂઆત બધી હતી, અમને અમારો 1 કલાક એ લોકોએ સમય બગાડાવ્યો અને અમને એવું કહેવામાં આવ્યું કે 10 મિનિટમાં ઇન્સ્પેક્ટર આવે. કોઈ પહેલાં તો કે કોઈ અમારી જવાબદાર વ્યક્તિ જ નથી. જ્યારે અમે રજૂઆત કરી ત્યારે અમારા ઇન્સ્પેક્ટર આવશે. જે ઇન્સ્પેક્ટરો આવ્યા એને કોઈ આ જે કાંઈ જીપીઆરએસ છે, જે કાંઈ આ ખાણ ખનીજના કાયદા છે, એ લોકોને કોઈને કંઈ ખબર નથી અને એ લોકો એવું જ ચલાવે છે કે ભાઈ ખબર વગર એ બધી નોકરી કરે છે. એટલે એમ કે છે કે અમારા અધિકારી આવશે એ તમને જવાબ આપશે. કેમ કે અમને બી એમાં ખબર નથી પડતી કે શા માટે લગાવી છે. એક અમારું મુખ્ય કારણ એ છે. અને જો બીજો એવું કારણ છે કે ભાઈ આ જે ટ્રાન્સપોર્ટરોનો જ કેમ આ લોકો ઉપયોગ કરે છે બધાય, આમાં અમારા ટ્રાન્સપોર્ટરોને જ કેમ આ લોકો આ બધી રીતે ઉપયોગ કરે, અને જે એની લેજ ગ્રાહકો છે એના માટે કાયદા નથી અને ટ્રાન્સપોર્ટરો માટે જ કાયદા છે. એવા સરકારશ્રીના કાયદા કેવા છે એમ?
ટ્રક વાળાને દંડ પડે તો બે બાજુ પડવો જોઈએ.
Bureau report, NTC News, Navsari.